ભરૂચની 5 માસની SMA 1 નામક બીમારીથી પીડાતી ઉમેમાના 17.5 કરોડ રૂપિયાના ઇન્જેક્શન માટે આજે મરહુમ અહેમદભાઈ પટેલના પુત્ર ફૈઝલ પટેલે સરદાર પટેલ હોસ્પિટલમાં આયોજિત ગણતંત્ર પર્વના ઉજવણીના કાર્યક્રમમાં લોકો અને સરકારને મદદ માટે આગળ આવવા માટે અપીલ કરી હતી. 5 માસની માસૂમ બાળાના જીવ બચાવવા માટે તેણે લોકોને આગ્રહ કર્યો હતો. Ankleshwar ના સ્ટેશન વિસ્તારમાં આવેલ Sardar Patel Hospital and Heart Institute ખાતે 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. તો સાથે જ આ કાર્યક્રમમાં ભરૂચની ઉમેમા કે જે સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી SMA 1 બીમારીથી પીડાઈ રહી છે, તેના માટે સૌ કોઈ આગળ આવે અને સરકાર પણ આ દીકરીને બચાવવા માટે મદદ કરે તેવી માંગ ફૈસલ પટેલે કરી હતી. Ankleshwar સહિત તાલુકાભરમાં આજે 75માં ગણતંત્ર દિવસની સરકારી કોલેજો, શાળાઓ, સરકારી કચેરીઓ તેમજ પ્રાઇવેટ શાળા, કોલેજો અને સંસ્થાઓ ખાતે ધામધૂમપૂર્વક અને દેશભક્તિના માહોલ વચ્ચે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે દેશભક્તિના માહોલ વચ્ચે આજે Ankleshwar ના સ્ટેશન વિસ્તારમાં આવેલ Sardar Patel Hospital and Heart Institute ખાતે મરહુમ અહેમદ પટેલના પુત્ર એવા ફૈઝલ પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી 75માં ગણતંત્ર દિવસની ઉજવણીમાં સાક્ષી બન્યા હતા. આ પ્રસંગે હોસ્પિટલના સ્ટાફગણ સહિત કોંગ્રેસના આગેવાનો અને ફૈઝલ પટેલના સમર્થકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમમાં હાજર ભરૂચની 5 માસની બાળકી એવી ઉમેમા કે જે સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી નામક બીમારીથી પીડાઈ રહી છે, તેના માટે વિશેષ સહાય માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે જણાવ્યું હતું કે સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી જે બાળકોમાં જોવા મળતી અસાધ્ય બીમારી છે. આ બીમારીના કારણે બાળકોના સ્નાયુઓને નબળા પડે છે અને કરોડરજ્જુઓના સ્નાયુઓના હલનચલનમાં મુશ્કેલી ઊભી કરે છે. એસએમએના લીધે બાળકોના મગજમાં રહેલ કોષો અને તેમની કરોડરજ્જુની નસો નબળી પડવા લાગે છે. બાળકોનું મગજ સ્નાયુઓની ગતિને નિયંત્રણ કરતા સંકેતો મોકલવાનું બંધ કરે છે. સમય ઉંમરની સાથે આ બીમારી વધતી જાય છે. જોકે આજના આધુનિક જમાનામાં આ બીમારીની કેટલીક મર્યાદિત સારવાર ઉપલબ્ધ છે, જે બીમારીની વૃદ્ધિને અટકાવે છે, પરંતુ આ સારવાર ખર્ચાળ હોવાથી તેમજ તેનો ઇન્જેક્શન જે આશરે 17.5 કરોડ આસપાસ મળતો હોય છે, જે રકમ એક વ્યક્તિ કે એક સંસ્થા આપી શકે તે મુશ્કેલ હોય, જેના લઈને તે મામલે ક્રાઉડ ફંડિંગ કરવું જરૂરી છે.
HMP foundation અને સરદાર પટેલ હોસ્પિટલ પણ બાળકીની સહાય માટે આગળ આવી રહ્યું છે, પરંતુ તેમણે માંગ કરી હતી કે જિલ્લા કલેક્ટર, પ્રધાનમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી પણ ભરૂચની આ બાળકીને બચાવવા માટે પ્રયત્ન કરે તો બાળકીનો જીવ બચી શકે છે. તેના માતા પિતા પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ये बेबी उमैया है और उमैया Bharuch की बेटी है। ये 5 साल की, 5 महीने की बच्ची है जो एक न्यूरो जेनेटिक डिजीज़ से बहुत उसकी गंभीर स्थिति है। एक लाइफ सेविंग ड्रग है जो नोवर्टिस कंपनी मैन्युफैक्चर करती है। मैं चाहता हूँ कि ये बच्ची की जान बचे and it is possible with this drug. ये संभव है, लेकिन ये ड्रग का कॉस्ट ऑलमोस्ट 17.5 CR है। हम HMP और सरदार पटेल हॉस्पिटल की तरफ से क्राउड फंडिंग तो कोशिश कर ही रहे हैं, लेकिन मैं प्लीज़ विनती करता हूँ कि एक Bharuch की बेटी और एक गुजरात की बेटी हमारे डिस्ट्रिक्ट कलेक्टर, हमारे चीफ मिनिस्टर और हमारे ऑनरेबल प्राइम मिनिस्टर नरेंद्र मोदी जी, मैं आपसे सबसे अपील करता हूँ कि इस बच्ची की जान बचाइए। हम सब मदद कर रहे हैं हमारी तरफ से, लेकिन आप करेंगे, आप सीनियर्स करेंगे तो ये काम बहुत आसानी से हो जाएगा। नोवर्टिस एक फॉरेन कंपनी है। I am sure you can speak to them directly to make this as a appeal for the sake of Gujarat. She belongs, she is a citizen of Gujarat. I hope things work out and this baby survives.